Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા પંડ્યા બ્રિજ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો. પંડ્યા બ્રિજ ઉપર ટ્રાફિક જામ હોવાના કારણે ફોર વ્હીલર ગાડી ચાલકે પોતાની ગાડી ઊભી રાખતા પાછળથી આવેલી ફોર વ્હીલર ગાડીએ ફૂલ ઝડપે ટક્કર મારતા આગળ ઊભેલી અલ્ટિકા ગાડી સહિત સ્વિફ્ટ ગાડીને નુકસાન થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ગાડી ચાલક કમાલુદ્દીન welcome હોટલથી પેસેન્જર બેસાડી એલએનજી સર્કલ જઈ રહ્યો હતો. તે દરમિયાન પંડ્યા બ્રિજ પર ટ્રાફિક હોવાના કારણે પોતાની ગાડી ધીમી રાખી હોવાથી પાછળથી ફૂલ ઝડપે મારુતિની સીજા ગાડીએ ઊભી રહેલી ગાડીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હા, શું નામ છે આપનું?
દાયમા કમાલુદ્દીન.
ક્યાંથી ક્યાં જતા હતા?
Welcome હોટલથી લઈ અને એલએન્ડટી નોલેજ સિટી જવા માટે.
શું થયું એ દરમિયાન?
એ દરમિયાન અહીંયા પંડ્યા બીચ પર ટ્રાફિક હતી તો અમે ઊભા હતા, તો પાછળથી પેલા સાહેબની ગાડી એટલી સ્પીડમાં આવીને મારી ગાડી મેં ઠોકીને મારી ગાડી આગલી ગાડીમાં જઈને અથડાઈ પાછી. એટલે મારી ગાડીમાં ટોટલ આગળ પાછળનું ટોટલ નુકસાન થયું છે. ઊભેલી ગાડી મેં ઠોકેલી સાહેબે.
ઉભેલી ગાડી?
હા.
એટલે પાછળવાળો સ્પીડમાં હતો?
હા, પાછળવાળા સ્પીડમાં હતા, બહુ સ્પીડમાં હતા. તો આખી ગાડી તમે જુઓ કે આખી આગળની પાછળની ડેકી આખી અડધી અડધી અંદર ગાળી દીધી, એવી રીતે સ્પીડમાં હતા એમ.